બધું લીધું, બીજી વખત લો.
વાંધો નહીં, હાલો. તો આપણે અમરેલીથી ઘરે પૂગી ગયા હતા. ફાઇનલી દોસ્તો, હવે ભૂખ લાગી હતી બહુ તે, હવે આપણે ખાઈ લેવી. જો આપણે ખાવામાં ઘણું વસ્તુ બનાવેલું હતું. ફાઇનલી દોસ્તો, તો ગુડ મોર્નિંગ. આપણે જાગીને પાલીતાણા પૂગી ગયા હતા અને સિરાઈને બિરાઈને કમ્પ્લીટ થઈ ગયા હતા. પાલીતાણા પૂગી, પાલીતાણાથી ફોન આવ્યો હતો એટલે કે ઉતાવળ ઉતાવળ હતી, એટલે કે વીડિયો આપણેથી બન્યો નથી. પાલીતાણાથી વિડીયોની શરૂઆત કરી છે. ખાઈને એક ઠેકાણે અમારે કામ બતાવી દીધું, 20 સેકન્ડ બતાવવાનું. જો આ પાલીતાણાનું છે બધું નજારો. અહીં આપણી ગાડી પડી છે. આમે ડુંગરો આવેલો છે. કાંઈ હાલો, આપણે આગળ જઈને તમે કાંઈક બતાવશું પાછા. હા, માંડવો જુઓ તમે ખાલી, કવડો મોટો માંડવો નાખેલો છે. આનથી તે ઠેઠ આમ તમારી નજર જાય ત્યારે કે એવડો મોટો માંડવો છે ડ્રમ. એવડો મોટો માંડવો મેં ક્યાંય નથી જોયો, પહેલી વખત મેં જોયો એવડો મોટો માંડવો. હાલો, તો અમે પરવડી બાજુ પછી નીકળી ગયા હતા, કેમ કે ભૂખ લાગી છે એટલે ગાડી પછી ગાયક આપતા હતા. એટલે હાલો ગાયક ઘરે પૂકી જાય, કાંઈ નહીં, ચાલો. હાલો, તો આપણે પાલીતાણાથી નીકળી ગયા હતા અને નીકળી ગયા હતા આપણે પરવડી જવા માટે. કાંઈ નહીં, તો હાલો આપણે ગાડી હાંકી નાખી. જોવો, હો હો હાંકી નાખી છે. હાલો ગાય હાંકી નાખી તો હો હો હાલે છે.
अच्छा, ठीक है।
કાંઈ નહીં, તો ચાલો ગાય હાંકી નાખી. હાલો દોસ્તો, તો આપણે પાલીતાણાથી ઘરે પૂગી ગયા હતા અને બેસી ગયા હતા જમવા.
આમ આમ.
હાલો, તો આપણે જો જમી લઈએ. જુઓ, સરગવા બટાકાનું શાક છે અને રોટલો છે.
મારે સાવ રિચાર્જ શું હવે.
અને અમારા વિવનભાઈ આ ચોથી વખત ખાવા બેઠા છે મારી હારવાય. જુઓ, એમ કે એને હું આવું એટલે હારવાર ભૂખ લાગે એને. કાંઈ નહીં, ચાલો તો આપણે ખાઈ લઈએ.
પછી આપણે અમરેલીથી આવતા હતા અને થઈ ગઈ હતી રાત. પછી કાંઈ વીડિયો બનાવવાનો ટાઈમ જોવો નહોતો, કેમ કે આપણે ઉતાવળ જ એટલી બધી હતી. પછી આપણે રોડે વીડિયો બનાવ્યો હતો. રસ્તામાં ફટાકડાની દુકાન આવતી હતી, એટલે અમારે લેવાના હતા fatakda બીજા માટે, એટલે અમે એને પછી fatakda લેવા અહીંયા ઊભા રહી ગયા હતા. અને રોડના સામા કાંઠે આપણી ગાડી પડી હતી, તો અહીંયા આપણી ગાડી પડી છે. હાલો તો આપણે અમરેલીથી ઘરે પૂગી ગયા હતા. ફાઇનલી દોસ્તો, હવે ભૂખ લાગી હતી બહુ તે, હવે આપણે ખાઈ લેવી. જો આપણે ખાવામાં ઘણું વસ્તુ બનાવેલું હતું, તો આપણે ખાઈ લેવી. આપણને લાગી છે ભૂખ, કેમ કે બપોરે હરખું ખાધું નહોતું, એટલે અત્યારે હરખું ખાવાનું છે. તો ખીચડી છે, આ સેવટમણું શાક છે, આ હરગવા બટેકાનું શાક છે અને આ ગવારનું શાક છે, રોટલો છે, ઓલામાં ગરવામાં રોટલી છે. તો હાલો તો અમે બધા હવે ભેગા મળીને ખાઈ લેવી. આમાં ભીખો અહીંયા બેસી ગયો છે, ખાઈને હાલો જમી લેવી. દોસ્તો, તો બીજા દિવસ સવાર પડી ગયું છે અને આપણે અમરેલીથી મોડા આવ્યા હતા, પછી ખાઈ પીને સૂઈ ગયા હતા. વિડીયોને કંઈ એન્ડ આપ્યો નહોતો. તો હવે પછી આવ્યા બધા હા શીરાવા બે ગયા છે અને શા છે. તો હાલો આપણે શિરાઈ લઈએ. જો અમારે પછી આ વિવાનભાઈ છે કે નહીં, એની ખરીદી કરવા કાલે કાંઈ ગયા હતા. અને આ અમારે વિવાનભાઈની એક કપડાની જોડું લેવા હતા, એક જોડે આ લેવા હતા અને એક જોડે આ લેવા હતા. કારણ કે અમારે પછી કાલે દિવાળી, પમદી દિવાળી છે, એટલે મેં કપડાં લઈ આવી, નવરા હતા એટલે કપડાં લઈ આવ્યા છે. કાંઈ નહીં, તો હાલો આપણે હવે સિરાઈ લેવી. ચાલો તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અને આપણે જવાનું છે પાદર બાજુ. તો આપણે હવે પાદર બાજુ જઈએ અને જોઈએ કે દિવાળી કેવી છે, કેમ કે કેદુના પાદર ગયા નથી, એટલે આજે જવાનું છે આપણે. તો કાંઈ નહીં, ચાલો તો હવે પાદર બાજુ જઈએ અને મળીએ હવે નવા બ્લોગની સાથે. ચાલો.